સિહોર શ્રીમાળી સોની સમાજ દ્વારા ક્રિષ્ના પાર્ટી પ્લોટ ખાતે શરદ પૂર્ણિમા પર્વને લઈને ગરબાનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના રોજ શરદ પૂનમની રઢિયાળી ચાંદની રાતે શ્રીમાળી સોની સમાજ સિહોર દ્વારા ક્રિષ્ના પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય રસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના ભાઈઓ તથા બહેનોએ આ ઉજવણીમાં ઉલ્લાસપૂર્વક રાસ અને ગરબાનો આનંદ માણ્યો. દરેકના ચહેરા પર આનંદની ચમક અને ભક્તિનો ભાવ છલકાતો દેખાતો હતો. આ પ્રસંગે સૌએ સ્વાદિષ્ટ ભોજન, ઊંધિયું, પૂરી, દહીંવડા અને ગુલાબજાંબુનો આસ્વાદ પણ માણ્યો. કાર્યક્રમમાં સોની સમાજના પ્રમુખ શ્રી વિનુભાઈ સોનીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સાથે જ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આનંદભાઈ સોની, ભાવેશભાઈ સોની, ભરતભાઈ સોની તથા તમામ સોની સમાજના ભાઈઓ અને બહેનોએ ખૂબ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો. અંતમાં સૌના સહયોગ અને ઉત્સાહ બદલ સોની સમાજ તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
અહીં દરેક બહેનોને નમ્ર વિનંતી કે સેલ્ફી સ્ટેન્ડ પછી લઈશું. આપણે રાસનો પ્રથમ રાઉન્ડ શરૂ થઈ ગયો હોવાથી ઝડપથી રાસમાં જોડાશે. દરેક બહેનોને નમ્ર વિનંતી કે ફોટો સેશન પછી કરે, પહેલા આપણે રાસમાં જોડાઓ. દરેક બહેનોને નમ્ર વિનંતી, પ્લીઝ. એ હા.
જય હો.
હલો મારી સૈયરો, હલો મારી બાયુરી, ગણેશ વધાવાણ જઈએ. હલો મારી સૈયરો, હલો મારી બાયુરી, ગણેશ વધાવાણ જઈએ.